હમ.
હેલો.
હા બોલો.
કોણ મનસુખભાઈ રાઠોડ બોલે?
હાજી.
મારે હાહરિયામાં દુઃખ છે ને એટલે ફોન કર્યો.
લે હાલે. કઈ બહુ ક્યાં ગામથી બોલો?
હું અટાણે સુરતથી બોલું છું.
કઈ સમાજમાંથી બોલો?
મુસ્લિમ.
મુસ્લિમ?
હા.
મુસ્લિમમાંથી કઈ? સિંધી, સિપાઈ ક્યાં એમ?
સંધિ સંધિ સંધિ.
સંધિ. હા એમ સંધિ એ બધા આપણામાં જ આવે. આમાં અડધા શું છે સંધિમાં એમાં ઈ સારું હોય, માતાજી પૂજે ને હલાય પૂજાય
હા
હોય ને, અડધું બેરું.
હા હા
હા એ મને ખબર. માતાજી પૂજે ને નમાઝ પડે.
હા
અડધા મુસ્લિમ ને અડધા હિન્દુ.
હા.
કાંઈ વાંધો નહીં. તમારું નામ શું બેન?
મારું નામ સાજેદા.
સાજે
દા.
સાજેદાબેન. એક મિનિટ.
હા.
સાજેદાબેન, સાજેદાબેન.
હાશમભાઈ.
હાશમભાઈ.
હા.
પપ્પાનું કે પતિનું?
પપ્પાનું.
હમ. હા, સુરત.
હા.
હમ. સુરત કયા વિસ્તારમાં?
કયા વિસ્તારમાં?
હમ.
કયા વિસ્તારમાં? હા, વરાછામાં.
વરાછા. હા હા. હમ. આપણે ક્યાં લગ્ન કર્યા?
વીજપડી.
સાવરકુંડલા.
હા.
હમ. સાવર
હું અટાણે મારા ભાઈના ઘરે છું.
કુંડલા વીજપડી વીજપડી. હવે અત્યારે સુરત તમારા ભાઈના ઘરે રહ્યો છો?
હા, અટાણે મારા ભાઈ મારા.
આપણે સમાધાન કરવા માંગો છો, કાપકૂટ કરવા માંગો, છૂટું કરવું શું છે?
નહીં, હું અહીંયા જવા માંગતી નથી, પણ મારી છોકરી વરદીની છે ને એ હું લેવા માંગુ છું.
હમ. હાલો, ઈ એટલે જ મને એવું અમે ફોન કરે ને મને ખબર જ હોય કાપકૂટમાં જ ફોન આવ્યો હોય. હવે એમાં આપણે કદાચ સમાધાન કરવાનું ઈચ્છા છે નહીં
નહીં.
તો સમાધાન નથી કરવાનું કારણ શું એમ? તમારે હાલો છૂટું કરી નાખવું, પણ એનો એવો કયો મુદ્દો છે કે તમારે છૂટું કરવું પડે?
મારા સાસુ સસરા બહુ મારે બાધે કરવે, મારો ઘરવાળો કઈ બોલતો નથી.
એને આપણે બોલતો કરી દઈ, બે ભમરા ખવડાવી દઈએ ને એટલે તરત જ બોલતો થઈ જાય.
નહીં, એ બોલતો જ નથી ને મારા કદાચ મારા સાસુ સસરા મને ગાળું દેવા મળે ને તોય બોલે નહીં. મારા સાસુ તો ન્યા સુધીનું કહે કે તને આ ઘરેથી કાઢવી છે, તોય મારો ઘરવાળો કાંઈ બોલે નહીં.
હમ.
મારા ભાઈ મને તેડવા આવ્યો ને તો એમ ન કીધું કે તમે એને તેડી ન જાતા.
એમ નહીં, એટલે તારા સાસુ સસરા હારે એની હારે અમે વાત કરી લઈ બેન, તો કદાચ સમાધાનનો પ્રયાસ કર. જો આ દીકરી જણી એને કદાચ છૂટું કરી નાખ્યું તો કા મા ખોય ને કા બાપ ખોય. ઈ દીકરીને આખી જિંદગી શું રે, શું કરવાનું એ મને કયો.
ના
હાલો,
નહીં, ત્યાં છે ને હું જવા નથી માંગતી, કેમ કે મારા સાસુ સસરા છે ને બહુ ત્રાસ આપે છે.
ત્રાસ આપે છે ને ઈ બંધ થઈ જાય પછી
મારા વરનું કાંઈ હાલતું નથી, મારા ઘરવાળાને ગમે એવું.
તારા વરનું હાલવા માંડે. આઠ નંબરના રોડમાં હાલે પછી હું જોઈશ? આપણે એને વાત કરી લે. બાજુમાં બોલે ઈ કોણ? તમારી મમ્મી લાગે
નહીં, મારા ભાભી છે.
છે. નકર આ માના હિસાબે વધારે બગડ્યા કેસ. એને બહુ પંપ માર્યા છોકરીઓ, મરાઈ ગયો હું તો. એટલે કાંઈક તો મારો બાપ જાણે શું થાય છે એમાં કાંઈક તો એમ તો કાંઈ વાંધો નહીં, તો જે હોય. પણ હું એમ કહું છું બેન, આપણે કદાચ સમજાવવાનો પ્રયાસ કરી.
નહીં, મારા સાસુ છે એમ કહે છે કે તને જોતી નથી, તને આ ઘરમાંથી કાઢવી છે.
મતલબ તમારે હવે ત્યાં રહેવું નથી એટલો ટૂંકો ટ્રસ હિસાબ છે, હોના ના થાય અને હવે સુધરે તો અહીંયા રહેવું નથી, એ વાતમાં તો તમારો નિર્ણય છે.
હા, ને એમ મારો ઘરવાળો ઘરે ન હોય ને તો મારા હાહરા મારું બાવણું ખોલી નાખે.
હે
હું જાગતી હતી તેને મને મારી નાખી હોય તો.
મારી થોડા નાખે કાંઈ અટાણે રૂપિયા દઈને બાઈ ગોતી હોય ને માર નાખે. એ છોકરી એ સહેજાદા કઈ ખરખો સમજીને બોલ, ઈ મારી નાખે અને મારી નાખે જેલ ભેગો થાય તો એની જિંદગી જાય. અટાણે બાયું રહ્યું ને ઈ મહારાણીયું છે, અડાય નહીં ને બાપા સીતારામ ભૂકા કાઢ નાખે. આસારામ બાપુ અટાણ બિચારા જો હમણાં રામ રહીમ પેરોલમાં થયું, બહુ ખરાબ છે બાબત એમ છે. અટાણે અટાણે માતાજી એટલે થ્રી ફેઝ પાવર.
હમ.
હા, તને અડે એટલે થ્રી ફેઝ, એક ઝટકા ભેગો બઠો, બહુ પાવર હોય. કઈ આ તો જીવતી માતાજી બાપા, આમાં અડાય. હવે શહેજાદાબેન, હું એમ કઉ છું કે આપણે સમાધાન કરવાની ઈચ્છા નથી એવું તમારું માનવું, મારા તમારા વિચાર પ્રમાણે મને એવું લાગે છે.
ના ના. હા
તમારે છૂટું કરી નાખવાની ગણતરી છે
હા.
અને હવે તમે સુરતની હવા લાગી ગઈ છે એટલે હવે તમે સાવરકુંડલા ફાવે નહીં, સાચું ને?
ના ના, હજી તો હું બે દીઠા જ આવી છું મારા ભાઈના ઘરે.
પણ કોઈ બે દીઠિયાનો રંગ કાંઈ તમે સુરતની લાઇટની રોશની જોવ એવું સાવરકુંડલા મેં કઈ લાઇટ જ નથી.
ના ના, હું મારી છોકરી હાટુ ધોડ કરું છું.
કાંઈ વાંધો નહીં. હવે બેન હું એની હારે વાત કરી લઉં.
હા.
હા, તો હું એની હારે ચર્ચા કરી લઉં. હવે તારા ઘરવાળાનું નામ બોલ.
રુસ્તમ નાયા.
રુતમ?
હા, રુસ્તમ.
રુસ્તમ.
હમ.
હા, રુસ્તમ નાયા.
હા.
હાલો, રુસ્તમ નાયા. અને એનું ગામ કયું? ના, વીજપડી.
હા.
હા, વીજપડી. અમારે ખાલી આ ઓલા સ્ટેનોગ્રાફર જેવું હોય, થોડા જાજુ લખી, બાકી મગજમાં હોય. અને તારા સસરાનું નામ?
રસુલભાઈ.
હે?
રસુલભાઈ.
રસુલભાઈ.
હા.
હા, રસુલભાઈ.
રસુલભાઈ સસરા.
હા.
સાસુ નામ?
અમીનાબેન.
અમીના.
હા.
અમીના બેન સાસુ. ત ત ત દેર શેઠિયા કાંઈ?
હા, દેર છે.
ઈ કુંવારો છે પરણેલો?
કુંવારો.
છે. હાલો તો એને જાણે કાચો નિભાડો તૂટ્યો. આ એક બાઈ આવી એ ગઈ એટલે એને પાછા અત્યારે ન્યા આવી ગયા પાછા એક અડે એક દાંત છે.
હા.
હાસુ હું કઉ છું એટલે દુઃખ કેટલું.
નહીં, હું મારા મા બાપ કેસ કરવાની ના પાડે ને હું મારી છોકરી હાટું, કેમ કે મારી છોકરી ત્યાં અટાણે હેરાન છે.
પણ હવે મારા જો શહેજાદા બેન, મારું એવું કેવું છે કે તમારા ભાભી ક્યાં છે?
હમ.
તમારા ભાભી ક્યાં છે?
મારી ભાભી મારી પાસે જ છે.
એને આપો તો.
હા બોલો.
હે બેન, હું એમ કહું, તમારું નામ શું?
અનિશા.
હે
અનિતા.
અનિશાબેન. અનિશાબેન, હું એમ કહું છું કે આ લોકોને બે જણાને કાંઈ મામૂલી પ્રોબ્લેમ હોય તો સુધારો થાય, કેમ કે દીકરી છે ને એની જિંદગી બગડી જાય.
હા. હા
હાલો આને તો બે ને નથી ભર્યું એ વિચાર અલગ છે.
હા, ઈ જ છે, પણ એનો ઘરવાળો કાંઈ બોલતો નથી, ઈ એમ કે છે મેં ત્રણ વર્ષ કાઢ્યા.
ઈ બોલતો થઈ જાય. ઈ તો આમ હું હનુમાનજી નો દોરો બાંધું ને એટલે તરત જ મનશે બોલવા.
હા.
તમારે ગાઈડનો ઝાલ્યો મેલો રાખવો છો,
હા. તો ઈ એટલે એનો વર તો એને આમ કાંઈ નથી કહેતો, પણ એ કાંઈ એટલે કાંઈ ન બોલે, જેમ એને સસરા કહે છે ને એમ કરે એમ કે.
કેમ કે અમારી પાસે બધી વસ્તુ છે.
આ
જો અડધા દારૂ પી પીને મારે છે તો આ હારો છે કે બિચારો બોલતો નથી, નકર હાજે પીને આવે ને તો એને બંધ કરવા ચાર જણા જોઈ.
હમ હમ હમ
ત્યાં નથી બોલતો એ સારું ને, નકર ઓલાને ચાલી રાખવો પડે હાજે, નકર ઈ કરી કે બે જાય.
હમ.
કેમ કે અઢી કોથરીને દેવ બહુ ખરાબ મળી ભૂકા કાઢના.
એટલે હવે આનું શું કરવાનું એ જાણવા તો તમને ફોન કર્યો છે.
હવે બેન હું હમણાં એને ફોન કરું છું આને, પણ હું એમ કઉ છું કે અમારું સિદ્ધાંત એવું હોય બેન કે આ જે દીકરી, આ નાની છોકરીનું નામ શું છે?
હમ. હા, આયત.
આયર.
આયત છે, હા.
આયર.
આયત.
આયત, આયત બેન.
હા.
આયત બેન ની ઉંમર કેવડી છે?
કોની? આ મારા નણંદની કે છોકરીની?
નહીં, ઓલી દીકરી, દીકરી નાની આ જે શહેજાદા બેન,
એક એક હા, એક વર્ષ ત્રણ મહિનાની છે.
આ એનું નામ આયત છે.
હા.
હા, એક વર્ષ.
હા, એક વર્ષ ને ત્રણ મહિનાની છે.
હમ. હવે ઈ છોકરી કદાચ મારી વાત સાંભળો, છૂટું થઈ ગયું તો છોકરા પાસે રાખી છોકરી, તો એને માં મળશે?
હા. હા.
કરોડો રૂપિયા દો તો માં મળે?
હા, એટલે આ એમ કે છે કે મારે જોતી છે, એ ઘેરે મારે જવું નથી કે.
ઈ હાલો કદાચ એને જોતી છે, હાલો ઈ દીકરી આપણે પાંચ માણસો દીધી ને એને દઈ દીધી તો કદાચ એનો બાપ એને મળે?
હા, મળે તો નહીં. હવે આ એમ કે છે ત્રણ વેર મેં ત્રણ વર્ષ મેં કાઢ્યા કે ત્યાં હવે મારે ત્યાં નથી જવું.
તો પછી મારું એમ કે જો આપણે બેન મારે સાંભળો કે
અને મારા સાસુ સસરા ગરીબ છે, ગામડે રહે છે, તો એ લોકો કે કેસ કબાડા કાંઈ નથી કરવા.
બેન હું એમ કઉ છું, જો હું એમ કઉ છું બેન કે સુરતમાં કોઈ જગ્યાએ બીજા પુરુષ સાથે લગ્ન કરશો તો ન્યાય જિંદગીમાં સુખ નથી.
હા, અહીંયા તો એ સુરત રહેવાની નથી હમણાં.
ઈ આનો ભાઈ મળશે એમ કઉ છું.
હા.
હા, ઈ પુરુષોની વાંદર સાહેબ છે.
હમ
હા, એ આ ઠેકડો ગુલાટ માર્યા વગર નહીં રહે. એટલે ઈ તમે વાતમાં કાંઈ એવું હોય કે ઓલો બહુ સારો થતી ભૂલી જવાનું.
હમ હમ
હા, આ જિંદગીમાં સુખ તો માંડ્યા હોય તો મળે બેન. પારકા સુખ દે કે હું કરી ઓરતા બાપુ, આ તો સુખ માંડ્યા હોય તો મળે. જીવન બાપા કે બાપા સુખ માંડ્યા હોય તો મળે. કાંઈ બંગલા દેખીને ત્યાં કાંઈ સુખ ન હોય. એને ઘરે જો બંગલામાં જ સુખ હોત તો એની બાયુ આપઘાત ન કરી ગયો હોત.
અમે અમે નહીં સમજાવી હોય, પણ અમે નહીં સમજાવ્યું હોય કે જે થયું હોય હાલ થોડાક જ્યાં રે એટલે બધું હરખું થઈ જાય, તો એ ચોખ્ખી જ ના પાડે છે કે મારે નથી જવું.
હા, થોડા મારી વાત સાંભળો જો, અત્યારે ઈ ઈ તો ઈ એને છે ને એને ક્રોધ આવી ગયો હોય આ છોકરીને, આપણા શહેજાદાને. પણ થોડીક સમજાવો અને થોડો પ્રયાસ કરો, એટલે એકાદી ટ્રાય કરો.
હા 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 અમે બધા ટ્રાય કરીએ છીએ કે તું રેવા દે, જે થયું એ.
તો પછી જો હવે મારું એવું છે કે કદાચ એને જો આ છોકરામાં ઈ વાંક નો કહેવાય બેન, આ વાંક નથી બોલતો એટલે ઈ વાંક નો કહેવાય કે એને ખાવા પીવા ઘરે રહેવા કાંઈ વાંધો છે નથી.
હમ હમ હમ
અને ઈ તો ઘરના ભર છે, ત્યાં બધે હાહુ હોય તો હાહુની મજા હોય, હારો હોય તો હારાની મજા હોય.
હમ હમ
એ અનાથ આશ્રમમાં પૈણો એને હાહુ હારાની શેની મજા ન હોય.
હમ હમ હમ
હા, પરિવાર સાથે જેને લગ્ન કર્યા હોય તો બેન હાહુની મજા કંઈક અલગ છે, હારાની મજા અલગ છે, જેઠ જેઠાણીની મજા અલગ છે. એ પરિવારમાં રહ્યા હોય તો, બાકી તો અનાથ આશ્રમમાં પરણો કઈ ન હોય.
એટલે ઈ એમ કે કે મારા મારા નણંદ એમ કે મેં ત્રણ વર્ષ કાઢ્યા, દુઃખ સુખ તો મારા આવ્યા કર્યું, મેં સહન કરી લીધું, બરોબર.
હમ
પણ એ કે મારે આખો દિવસ એ ધડ હાલી, મારા હાહુ મને મારવા દોડે, ગુસ્સા મારી લે, મારા હાહરો મને મામા બેનમાં ગાળું દે, મારો ઘરવાળો એક શબ્દ કેમ ન બોલે? અને મારી ઘેરે કે આખો દિવસ બાંધણ હાલી તો મારો ઘરવાળો ઉરસમાં વયો ગયો આખી રાત.
હમ હમ તમે લ્યો લ્યો, આ સ્પેશિયલ આઈટમ. હા, એ તમે એ તમે રાખો, એ થઈ રહ્યો.
હે
આમ જો મારે સાંભળો બેન, હવે આપણે શહેજાદા બેન છે ને એને આપો, હું એમને યાર વાત કરું.
હા હા લ્યો.
હાલો.
શહેજાદા બેન, જો એક મારે એક કાર્યકર તરીકે
હા.
તમે જો કદાચ તમારા આત્માને હું એમ કહું મારા માનવા પ્રમાણે કે બેટા આવું બધું હેલ્યા કરે થોડુંક,
પણ ના, એ સીધું થાય એમ જ નથી હવે.
જો કાં તારે ક્યાંક કાંઈ બીજે લફડું હોય તો તને આ ઘર ગમે નહીં. હું તને એક વાત કરું, સાંભળી લે. કદાચ તો કોઈ પણ સ્ત્રી છે ને એને એવું હોય ને આપણે એવું હોય તો આપણે એવું માનીએ કે ભાઈ મારે હવે અહીંયા ફાવતું.
ના ના.
સાંભળી એક શહેજાદા બેન, આ એક પસ્તાપી વાત છે, આપણે એવું નથી કહેતા કે આવું છે એમ.
હમ
સાંભળે, પસ્તાપી વાત છે, પણ ઈ વાતની અંદર વળાંક કે સુધારો, જો કોઈ પણ વસ્તુ હોય ને આપણો પગ ભાંગી જાય કે આપણે દવા પીને મરી નથી જતા, એને એને રિપેર કરી આવી.
હમ પણ ના ના, મેં મારા સસરાને કીધું કે તો અમને નોખા કરજો, પણ એ અમને નોખા નથી કરતા.
હા,
અમને નોખા કરી દે તો મને ક્યાં કઈ વાંધો છે?
હવે મારી વાત સાંભળે, કદાચ સાંભળી લે. જો શહેજાદા બેન, મારી વાત સાંભળો બેન, હું એમ કહું છું કે તમારો ઘરવાળો કદાચ તમારી ભેગો સુરત રહીને જુદા રહ્યો તો તમારે સમાધાન કરવું છે?
ના, મારો ઘરવાળો એમ કહે કે હું મારી જવાબદારી એ તને લઈ જાઉં ને હું નોખો રહું, ઈ ફળિયામાં હું ન જાઉં.
હા, તો હાલો એવું કરી દઈએ તો તમે તમારું ઘર બાંધી લેવો.
હા, મારો ઘરવાળો અહીંયા મારા ભાઈની ઘરે આવીને એમ કહે કે હું મારી જવાબદારી એ તને લઈ જાઉં, તને કોઈ કાંઈ ન કહે તો મારે જવું, નકર નહીં.
હા હા, મારું દીકરું પણ એ દાદા તારું એટણ પણ ભાઈ માર્કેટ વધી ગયું.
તમારો
નહીં, પણ મારો ઘરવાળો હું ત્રણ વર્ષથી પૌણીને ગઈ ને કોઈ દી કઈ બોલ્યો જ નથી.
હા,
હજી મારા સસરા એમ કહી લે ને કે હું કે એમ કરવાનું.
હમણાં એક છાપામાં આવ્યો હતો, હમણાં એક છાપામાં છૂટાછેડાનો લેખ આવ્યો હતો, મેં વાંચ્યો હતો સંદેશમાં. એના ઘરવાળા આખી જિંદગી બાઈને કઈ બોલ્યો જ નહીં, ગાયર નહોતી દીધી ને, એમાં એને છૂટાછેડા માંગ્યા, મારે એવો ઘરવાળો જોઈએ છે કે મને બે લાફા મારે. મેં હમણાં સંદેશમાં લેખ વાંચ્યો હતો, એટલે આજ મને એવો જ લેખ મળ્યો.
નહીં
ઓલો કઈ બોલ્યો નથી, એમાં છૂટાછેડા જેવું.
નહીં નહીં, પણ આ અમુક એના મમ્મી પપ્પા ખીજાતા હોય ને એટલે હું કઈ કહું ને કે મને આમ કહે છે તે મને ગાળું દેવા મળે મા બેનમાં, મને મારી હોય જ લીધું એ એના મમ્મીના કારણે.
ઈ તો એમાં એવું બેન, જો તને કેમ થાય નવ મહિના તારી માએ ઉપાડી હોય એમ એને એની માએ નવ મહિના ઉપાડ્યો હોય, એટલે એને એટલું તો પેટમાં ભરે ને. તું તારી માં હાટું થઈને તારી તાર મમ્મી છે એને કદાચ તારો ઘરવાળો છે બે શબ્દ બોલે તરત તારો બાટલો ફાટી જાય, માપો મારી મમ્મીને કઈ નહીં કહેવાનું, કેમ કે ત્યાં માં છે બા.
નહીં નહીં, ને પાછું મારી પાસે ફોન ન રહેવા દે. હું કહું ને કે મારા ભાઈને ફોન કરજો તો મને કોઈ ફોન ન કરી દે.
હા, એ બીજા અંદરના અંડરગ્રાઉન્ડ પ્રોબ્લેમ છે, એ તો ધીરે ધીરે બહાર આવતું જાય છે. પણ ફોન કદાચ હાલો રાખવા માંડશે ને રાખવા દે પછી વાંધો નહીં ને.
હા, નહીં, મારો ઘરવાળો એમ કહે કે હું મારા મમ્મી પપ્પાથી નોખો રહું તો મારે જવું, નકર નહીં.
હાલો હવે હું એની હારે વાત કરું. મને આપડા ભાઈના નંબર, તારા ઘરવાળા નામ મૂકી કીધું બેન?
રુસ્તમ.
રુસ્તમ ક્યાં ગયો? ઉભા રહી ગયો, મને જરા મારે લખવું જો.
હા
રુસ્તમ, હા નથી, રુસ્તમ લખી નાખું.
હા,
લખ્યું હુસનભાઈ વરાછા સાવરકુંડલા. આ રુસ્તમ એક મિનિટ,
નહીં, મારા ઘરવાળાની જ વાત કરજો, કેમ કે મારા ઘરવાળાનું છે ને મારા હાહરા કઈ હાલવા નહીં દે. આખી તમે ફોન કરશો ને તો એ ફોન એ જ લઈ લે મારા હાહરા.
રુસ્તમભાઈ નૈયાભાઈ.
માયા.
હે હા, નાયાભાઈ
હા
ભાઈ. હાલો હવે બેન, આ તમારો ઓડિયો કદાચ સમાધાન થવાનો પ્રયાસ કરું છું, પણ યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને આ બધી?
હા.
હા, તો તમારા ફોટા મને આ નંબરમાં તો મોકલવા પડશે. પછી મને એના મોબાઈલ નંબર બોલો આવડા ભાઈના.